સંજેલી તાલુકામાં આવતા ઇટાડી ગામે ચોકડી પાસે રોડ પર બે બાઇક અથડાતા અકસ્માત સર્જાયો. સંજેલી તાલુકામાં આવતા ઇટાડી ગામે ચોકડી પાસે રોડ પર બે બાઇક અથડાતા અકસ્માત સર્જાયો, જેમાં એકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજવા પામ્યું છે, જેમાં બીજા એક ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. જેમાં મળતી માહિતી મુજબ ઇટાડી ગામે સ્ટેશન પર સૂર્યકાંતભાઈ કાંતિભાઈ તાવિયાડ તથા સંજેલી ગામે રહેતા જયેશભાઈ ભરતભાઈ ચારેલ, આમ બંને જણ જયેશભાઈનું મોટરસાયકલ લઈ મરણ પામેલ સૂર્યકાંતભાઈના ઘરે મોલી ગામે નળા ફળિયામાં જતા હતા, જેમાં જયેશભાઈ મોટરસાયકલ ચલાવતા હતા, સૂર્યકાંતભાઈ પાછળ બેઠેલ હતા અને બંને મોટરસાયકલ વચ્ચે એક્સિડન્ટ થયેલ છે, જેમાં સૂર્યકાંતભાઈની લાશ પડેલ હતી અને તેમના માથાના ભાગે ઈજા થયેલ હતી અને જેની બાજુમાં બે મોટરસાયકલ પડેલ હતી. સૂર્યકાંતભાઈની મામાના છોકરા જયેશભાઈ ભરતભાઈ ચારેલની સ્પ્લેન્ડર મોટરસાયકલ હતી અને રોડની નજીક બાજુમાં એક ડિસ્કવરની મોટરસાયકલ પડેલ હતું. એસટી બસને ઓવરટેક કરતા બંને મોટરસાયકલ ધડાકાભેર અથડાતા સૂર્યકાંતભાઈને માથાના જમણા ભાગે ગંભીર ઈજા થતાં તેમનું મોત થવા પામ્યું હતું. ત્યારે સરકારી વાહનમાં તેમને સામૂહિક આરોગ્ય કેન્દ્ર સંજેલીમાં લાવવા આવ્યા અને જયેશભાઈને માથાના ભાગે તેમજ પગ ઉપર ઈજા થતાં દાહોદ દવાખાને રિફર કરવામાં આવ્યા. સામેવાળા વાસિયા ચાકી ચણા ગામના વતની હતા, તેઓને પણ ગંભીર ઈજા થઈ હતી અને તેઓને પણ દવાખાને દાખલ છે તેમ જાણવા મળ્યું. આ બાબતે સંજેલી પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તેમજ મરણ પામનાર ભાઈ પ્રકાશભાઈ વાલસિંહભાઈ તાવિયાડે ફરિયાદ નોંધાવી છે. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.